અરે, આપણા સાહેબ તો બહુ કંજૂસ છે.
ગમે તે, આપણો સાહેબ છે.
પણ આપણને વાતે વાતે બહુ મારે છે સાહેબ.
હા, પણ આવ તમારી વાત સાચી છે, આવ શાળામાં જઈએ.
ચલો.
I am coming, sir.
May I coming sir?
Okay, આવી જાઓ, બે જાઓ. તો ચલો, હાજરી પૂરી દઉં. એક નંબર,
જય હિન્દ.
બે નંબર, ત્રણ નંબર.
જય હિન્દ.
જય હિન્દ.
મેં કાલે કીધેલું એ પ્રમાણે તમે એક થી દસ ના એક લખી લાયા?
હા.
હા.
ના.
દરરોજ તું તો લેસન જ નહીં લાવતો, દરરોજ તાર તો મારું જ ખાવાનું.
આ હારા માર પડે, મજા આવી ગઈ.
માર પડ્યો, મજા આવી.
આપણે ના પડે.
તમે અત્યારે રહો હો ને, ફરી જો કોક દાડો મારો દાડો આવશે તારે માર ખવડાવીશ.
अभी मजा आएगा ना भिड़ो।
સાહેબ, આવો વિમલ ખાય.
માર પડ્યો, માર પડ્યો, મજા આવી.
આપણો ધર્મ છે. વિમલ ખાવે તો આપણો ધર્મ છે, ખબર નહીં પડતી?
માર પડ્યો. ખાવી.
કાલે બધા અગિયાર થી વીસ સુધીના ઘડિયા લખી લાવજો અને જે નહીં લખી લાવે તેને હું કુકડો બનાવીશ.
હું કુકડો નહીં ખાતો, મારા હાતર મેગી બનાવજો.
સાહેબ, હું તો કુકડો નહીં ખાતો, હું તો બટેકા ખાઉં, બટેકા.
સાહેબ, હું કુકડો નહીં ખાતો, મારા તો પનીર બનાવી દો, પનીર.
અરે ભૂખલાઓ, તમારે જેમ ખાવાની વાતો નહીં કરતો. આ મેગી, પનીર ને બટાકા. ઓ, તમારે ખાવાની વાત નહીં કરતો, તમે લેસન નહીં લખી લાવો ને તો હું કુકડો બનાવીશ, કુકડો, એની વાત કરો છું.
અલે ઓય, આપણે તો લેસન લાવતો લાયા અને સાહેબને કુકડો બનાવી દીધો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।